જાઓ બોલ રાજસ્થાન. આ સંજય આલિસા શું કે? હા હા.
હો દાડો ઉગન ઓ સંજય જીગર પ્રતીક, અરર ફોન ના આવતો દાડો નકોમો જોગણી. જોગણી તારા નોમનો અમે રટન કર્યો ભાઈ, મા તમારા નોમનો અમે પોણિયાર દીવો કર્યો. આજ વાળશે કાલ વાળશે, મારી કનુ ભુવાજીની માઢુડી આપણા ઘરની વેળા વાળશે. કે પિન્ટુ ભાઈ હોનું ઓળખ હોની હીરો પારખ ઝવેરી. ઓ પિન્ટુ ભાઈ ગાય ચાર ગોવાળ વગડ વાસરું તારી વાટ્યો જોવા. હાચું ન હાચું ન ખોટું તો જગત કર, ઓ પિન્ટુ ભરવાડ પણ મારી માઢુડી બહુ જબરી છે. તમે હવારમાં અંબાડો તમારા રાતે ઓશંગ આઈને વાતો મોડ. ઓય લાયાનું પરમોણ રહેશે, અમારું ગવરાયાનું પરમોણ રહેશે, મારી જોગણી બોલો. જગતમાં તમારા નસીબમાં ના હોય પણ હું જોગણી તારા પિન્ટુ ભરવાડ માટે રડવા ના જઉં તો મારું જોગણીનું ધૂણવું લાજ પાવડિયા ખમાત મન.
અન માલવા મોડી માલવા મોડી ઓ પટેલો ચૌધરી પટેલો ઠાકોરો અઢારે આલમના મોનવીઓ મારી જોગણી મોડવામાં માલવા મોડી બાપા. આવજે આવજે મારી કનુ ભુવાજીની ઓ લાડવાઈ મારા ઓગણવાડી મો મેઘતા ગુલાબ મારી જોગણી આવો તો. ઇપ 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 ઇપ. અના બોલો ને ઓ પિન્ટુ ભાઈ આપણું ખાતા હોય પાછળ આપણું ખોદતા હોય પણ મારી જોગણી આ લીલી વાડી મો ટગર ટગર જોઈ હોય બાપા. બાપા કે વેરીઓના ઘેર જઈને ભડાકા ના કરું તો અરર વેરીઓના ઘેર જઈને તારા પિન્ટુ ભરવાડનો ન્યાય ન આબરૂ ના લાવું તો એ મારા જોગણી મેલડી ન ધૂણવું લાજબો દેવી બોલો ને.
અને દરેક જોગણીના સેવકો, માઈ ભક્તો, જોગણીના દુખિયારાથી મોડીને સુખિયા સેવકોથી મોડીને, દુખિયારા હશે, સાયકલવાળા હશે, એને ગાડી હુંદી તો પહોંચાડે. કોકને સપનું વધારે ને એનું હશે ને મોટું તો બની આલે. પણ આમ એવું નહીં થયું કે આગળ બહુ ઊભા ઊભા આવી ગયા. મારા હોમીના જયેશભાઈ હોમી થોડો પરસેવાની દયા આવે, કારણ કે તમને ના કહેવાય, તમે મારા છો, તમે જોગણીના છો. તમને કોક કહું જોગણી ખોટું લાગે તો તો ભુવાજીની એ ના થાય થાય કારણ કે એ ધૂણસ એની એ કોઈ દાન ના થાય. એટલે તમને તો ના કહેવાય, કારણ કે તમે જોગણી વાળા છો. અને જો વટંગરું પડે તો અબાનન વેરાય જોંબાન મેર જ ના ખાય. હા, પણ જેવો ભાવથી આવ્યા છો એવું ભાવ ભર્યું મીકવા ના આવું તો મારું નામ જોગણી નહીં.
જગત કોઈ પાંચ મિનિટ પોતાના ઘર માટે નહીં બગાડતું, અને તમે તો દર રવિવાર મંગળવાર મારા જોગણીના પસવાર કાઢીને આવો છો. તે દર રવિવાર મંગળવારનું ટોપું ટોપું તમારી મહેનત જો હોનાની ના બનાવું તો મારું નામ જોગણી નહીં.
અને એટલા માટે ખાસ તન હવારે અંબાડીએ રાતે રિઝલ્ટ મળી જાય, હવારે અંબાડીએ રાતે રિઝલ્ટ મળી જાય. તારા જૂઠા તો જાવા દ્યો, હાચા હમ કોણ ખાય? એ કોણ આગની પરીક્ષા કરી કરવાને જાય? કોણ આગની પરીક્ષા કરી કરવાને જાય? તારા જૂઠા તો જાવા દ્યો, હાચા હમ કોણ ખાય? એ તારા જૂઠા તો જાવા દ્યો, હાચા હમ કોણ ખાય?
મને એ ખબર છે તમે ચોમાવું નહીં જોતા, શિયાળો નહીં જોતા, ઉનાળો નહીં જોતા, અને જીને જીને નહીં જોયું ને બધા ચો જતા રહ્યા, ચો જતા રહ્યા. આટલા જ હતા, હેઠથી આટલા હતા, પણ બાર મહિના થાય છે અને ખાદ આવે છે. મને ખાદ આવશે, પાલવશે, પણ તમને જો કદાચ ડોલરે ના રમાડું તો મારું નામ માતા નહીં. કારણ તમે ભાવ ભર્યા ઉમેદ આવો છો, પછી તૂટેલા બોરમાં પાણી ના કાઢ્યું તો મારું નામ જોગણી નહીં. કારણ કે આ થોરની પાપડી કરી છે, અને થોરની પાપડી કરીને મરચો હોય ને એટલે હવારે દરેકે ઓર રાખવાની હો. એમાંય સમોસો લટકાનો દરેકે ખાવો, ખાઈને જો પાવન ના કરું તો મારું નામ જોગણી નહીં. બોલ રાજસ્થાન, થઈ ગયું કમ્પ્લીટ? એ થઈ જવા દે ને. બરાબર. શ્રાવણ મહિનાની પૂનમ આવન જો પૂરું થાય તો મોનજે મેં જોગણીએ કર્યું તું, મેં સધીએ કર્યું તું. બોલ શું આપવું, બધાઓ કે બેન? મને તો બે હાલવું, આ નવ ને આઠ સ. અશોકભાઈ કહો ને અગિયાર સ. જા હુઈ જા, માજી આવી જાઓ.
તો હું જા, હું ઉઘરાણી જવું અમને દહ કે સ દસ તારું ઊંઘવાનું હું જઈ લાવી દઈ. મારા બેટા લુગરો જો જેવો કર્યો હતી તો નવો લાવ્યો તો હા ને, બીજો ના લાવતો હવે હો. આ લીસામ લીલીવાડી ફાર્મ છે ને એટલે અરે બધા ચોકી ફેરો કરે, પણ આ વખત મારી ત્રણ ટોલી કેરીઓ ખાઈ ગયા. નોમ પાડ્યું છોકરોનું, છોકરોએ ખેતરનું નામ પાડ્યું, એમના ખેતરનું લીલીવાડી ફાર્મ એમનું ખેતર. મારા બેટા બોલો ખેતરોનો નામ પાડતા થઈ ગયા. કાલ અમારું ફાર્મ ના બનાવતા. હો ભુવા જઈને આવ્યા કે હો સેવકો જોડીને જઈને આવ્યા. હું ભુવા નહીં કહું, હું દરેક ભુવાઓના દેવના સેવક કહીશ. કનુભાઈ દેવના સેવક. પણ જો હભરજે બેટા, દુનિયામાં રાજસ્થાન ચો આવ્યું, ચિયા મલકમાં આવ્યું, તારી અટક ભૂદેવ. પહેલા તો ઘરની આગળ મને કૂવો બતાય. ગામડે ઘર આગળ રાજસ્થાનની અંદર એક કૂવો બતાય, કૂવો ના ખોરું તો મારું નામ માતા નહીં. અને એ કૂવાની અંદર તારો ભેરુનાથ, કારો ભેરુની દેરી બતાય, પૂર્વજીની દેરી બતાય, હાચી. અને ખેતલાજીને મળીને, હોડાળા ખેતલાજીને મળીને, જો કદાચ અધર દેવીને મળીને તારું પૂરું ના કરું તો મારું નામ માતા નહીં. પણ પરિવારમાં એવું છે, તારા દાદોએ કરેલું કર્મ તારા દીકરા ભોગવા. ચમકે દાદોએ કોઈને બાકી જ નહીં મિલે, કરી નખાય, પણ જોઈને કરાય, કોકનું ગરીબનું ના કરાય. સાચું જ છે ને? કારણ કે દાદોએ જીનો વીઘો આવ્યો એનો સહી કરાય, જીનું આવ્યું એનું લઈ લીધું. એટલે દાદોનું કરેલું કર્મ છોકરોના છોકરો ભોગવો સટીટસ. જ્યાં હો સેવક જોડી કે હો દેવ જોડી ફરીને આવ્યો, તારો દીકરાને જો લાઈન ઉપર લાવી દઉં તો કોક વેરાએ રંડાપો ભોગવતી ડોશીનો કોઈ વેરાએ ખેતર હાલવાનું થાય, ખેતરનો ન્યાય હાલવાનો થાય તો તું આપે? આ વધાવ બને ભાઈ હાથનો, અને આમાં વેન બને ભાઈ આઠનો. સ જ્યાં અઢી મહિને પૂરું કરું તો મોંજે લીલી વાડીમાં ચોક દૈતેન બેહી હતી. જા કલા.
હો એ કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, વનમાં બોલે મોર રે, મારી જોગણીનો ડણકો વાજ્યો.
કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, વનમાં બોલે મોર રે, લીલી વાડી મો ડણકો વાજ્યો વાજ્યો. એ મારી માતા ચેવું બોલે, મારી માતા ચેવું બોલે, હૌને ખમા મજા રે, મારી જોગણી નો ડણકો વાજ્યો. એ કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, વનમાં બોલે મોર રે, મારી માતાનો ડણકો વાજ્યો વાજ્યો.
હા, અને ભાઈ અમારા દર રવિવાર મંગળવાર મેનાદરેજના અંકિત અને એનું ગ્રુપ ચાની સેવા કરે છે. એટલે એક મેનાદરેજ અંકિત પટેલ અને જે સેવકો ચાની સેવા કરે છે એમનું એક આલપ ગાજો, એટલે છોકરો દર રવિવારે સેવા કરે. અંકિત મેનાદરજ.
મારા અંકિત ભાઈ મેણા દરજનો નોમન નિશાન રાખનાર વો દેરાવો. એ મારા કોટના માદળિયા, મારી લીલી વાડીની જોગણી આવો, મારા ખરા વખાના ભાગીદાર આવો. એ મારા ડાપણના દરિયા, મારી માઢુડી આવો, મારા પોજડાના મેઠા બોલતા પોપટ આવો. એ આવજે આવજે મારી કનુ ભુવાજીની જોગણી આવો. ખમા ખમા. પેલા તો બધા ભાઈઓ જે ઊભા છે પ્રેમથી નીચે બેસી જાઓ.
દરેક બેહી જાઓ, બેહી જાઓ અને દરેક બેહી જાઓ. જો તમે જોગણીના લાડકવાયા હોય, મારા લાડકવાયા હોય ને જયેશભાઈનું કહેવું તમે માનતા હોય બેહી જાઓ,
રિધમ વાળા ભાઈને વાયરો આવે તો નીચે બેસી જાઓ, પ્રેમથી બધા નીચે બેસી જાઓ.
પ્રેમથી બેહી જાઓ. પછી સમોસા ને પાપડી તો સહજ, અને ઉપર અઢી કાઢે એવી કઢી અને મરચો તો ચોથી લાયા છે એ હું માતા જ જોવાનું. અમારા અશોકભાઈ બાલવા ચૌધરી પરિવાર એવા જોગણીની સેવા કરન મેલડી માતાના ભુવાજી છે, તે કનુ ભુવાની બેની ભાઈબંધીનું આલપ ગાજો ને ભાઈ. પુનઃ
પણ માં બોલો બોલો મારી અશોક ભુવાજીની, અરર બાલવાના ચૌધરીઓની, મારા કનુભાઈ ભુવાજીના ભાઈબંધીના દેરા બોલો.
આવજે આવજે ઓ માયા, તમારું નામ લઈને ઓ મેલડી જોગણી, મારા દાડા જાતા વઈ તારું નામ લઈને મારો વર જાતો હોય. માતન હંભાડી હંભાડી પરોડિયાનો શંકો અમે ભેનો કર્યો હોય. ઓ મારી માઢુડી, તન હંભાડી હંભાડી રૂંગોથી અમે પાલો ભર્યો હોય.
પણ ભાઈ આ પીરજપુર વાળા કે અમારે જયેશભાઈ લઈ જવાના એકદાર અમારું પીરજપુરનું બધાનું ગવરાયું. પીરજપુર વાળાએ શું કર્યું? પીરજપુરના ઠાકોરો એટલે પેલી પોહેટ પોહેટ લાખની જઈ ગાડી ઓડિયો, હા મર્સિડીઝ કોકદાર બિહાર જો લેવો, મેં તો ફંટી નહીં ભારી ગવરાઈ દઉં. આલપ એક આલપ ગઈ નાખો પીરજપુર.
હો એ મારા ફિરોજપુરની ગાડી કોઈ રોકે, મારા ફિરોજપુરની ગાડી કોઈ રોકે, એ લીલી વાડીની જોગણી પોકે. એ મારા ફિરોજપુરની ગાડી કોઈ રોકે, મારા ફિરોજપુરની ગાડી કોઈ રોકે, એ લીલી વાડીની જોગણી પોકે. વાહ ગોધીનગર, વાહ ગોધીનગર.
પણ ભાઈ આજે દરેક સેવકો હાજર છે, દરેક સેવકો દર રવિવારે હાજર રહેશે, મને એની એ ચિંતા નહીં. પણ આ મંદિરને જો ભોગ આલ્યો હોય અને આપણો ત્રણ દિવસનો યજ્ઞમાં ભોગ આલ્યો હોય તો એવા અમારા ઉમેદ ઝાલોડા, એનો એક આલપ ગઈ નાખજો ને એક સ્ટેટસ બનાવજે ને ભાઈ, ઉમેદ ઝાલોડા.
હો પણ બોલો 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 મારી ઉમેદ ઝાલોડાની લીલી વાડીની જોગણી બોલો. આવજે આવજે મારા પોજડાના મેઠા બોલતા પોપટ, મારી ઉમેદ ઝાલોડાની જોગણી આવજે રે. પણ આવો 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 મારા જોણકાર જોશી આવો.
તારું નોમ લઈએ અમારા ઘરનો દાડો યુગતો હોય, તારું નોમ લઈને અમારો દાડો આથમતો હોય. પણ માં આજ વાળશે કાલ વાળશે, મારા ઘરની વેળા વાળશે. આવજે આવજે મારી કનુ ભુવાજીની ઓ જોગ માયા જોગણી ઘડી ઓટો મારજે રે ઓ.
રે ઉમેદસિંહ, તમને કદી હુના મિલ્યા નહીં અને મિલશે નહીં ભાઈ. બાવન બજારમાં તમારા નોમના ડણકા ના વગારું તો અરે અરે મને પડતા ભાની જોગણી નહીં કહેવાની ઓ.
પણ મેણાદ્રજ વાળો એક સ્ટેટસ બનાવજો, કારણ એ છોકરા દ્વારકા છે ને એવું કહ્યું તું જયેશભાઈ આવે ને તો અમે બહુ ભેગું કરીને બહુ દોર્યા હતા. એવું મેનાદ્રજ ગ્રુપ મેલો વિશાલ ને જયદીપ એક આલોપ ગાજો, કારણ કે ત્રણ દાડા રાત દારો ફરી રહ્યા છે.
હો એ રાશુ વિશાલ ભાઈનું નો, રાશુ મેલા ભાઈનું નો, એ રાશુ જયદીપ ભાઈનું નો, મારી લીલીવાડી મોનો. એ વાલો એ વાલો એ વાલો મન વાલો રે, એ મારી જોગણી માં વાલો વાલો વાલો.